નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભગવાન બાલકૃષ્ણએ જે ગોવર્ધન પર્વત ઉચક્યો હતો તે જતીપુરા ધામની. જતીપુરા વૈષ્ણવોનું તીર્થ છે. અહીં બારે માસ લીલી પરિક્રમા થાય છે. ભાદરવા મહિનો આ પરિક્રમા માટેનો શ્રેષ્ઠ મહિનો ગણાય છે. ભગવાન બાલકૃષ્ણલાલનો સાત વર્ષની વયે ગોવર્ધન પર્વત ઉચકી એક ક્રાંતિ કરી હતી. કોઈ પણ વૈષ્ણવ એવો ભાગ્ય જ હશે કે જેણે ગિરિરાજની પરિક્રમા ન કરી હોય. વૈષ્ણવ કાયમ ઈચ્છા ધરાવે છે કે મારે જતીપુરામાં પરિક્રમા કરવી છે. આ યાત્રાધામનો એવો મહિમા છે કે ઘણા સૂતા સૂતા પરિક્રમા કરે છે. શહેરોમાં, ગામડામાં, મંદિરમાં ન ચાલી શકનાર વૃદ્ધા ઠાકોરજી એવું બળ મૂકે છે કે એકવીસ કિલોમીટર ચાલે છે. શ્રી હરિરાયજી તો કહે છે કે ચાલતા આ પરિક્રમા ન થાય તો મનસા ભાવ્યંત્રી, એટલે કે ત્યાં મનથી પરિક્રમા કરવી. ભારતમાં ઉત્તર ભારતનું પ્રખ્યાત mathura, ત્યાંથી અઢાર કિલોમીટર દૂર છે જતીપુરા. હવે તો રિક્ષા, છકડા, બસો પુષ્કળ જાય છે. ગોવર્ધન દાન ઘાટીથી ચાર કિલોમીટરનું અંતર છે. શ્રી ગોસાઈજીના સમયમાં તે વસ્યું અને ત્યારે એનું નામ ગોપાલપુર હતું. ગુસાઈજીના પ્રથમ પુત્ર શ્રી ગિરિધરજીને સૌ જતીજી કહેતા. તેમના નામ ઉપરથી જ જતીપુરા નામ પડ્યું. એક મત એવો છે કે શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીના વિદ્યાગુરુ માધવેન્દ્ર સરસ્વતી હતા. તેઓ બંગાળના શ્રી કૃષ્ણ ચૈતન્યના શિષ્ય હતા. માધવેન્દ્રજીએ પાછલી જિંદગી વ્રજમાં વિતાવી હતી. શ્રી મહાપ્રભુજીએ બંગાળી સેવકોને શ્રીનાથજીની સેવામાં રાખેલા, તે બધા માધવેન્દ્રજીને જતીબાવા કહેતા. તેમના નામ ઉપરથી જતીપુરા ગામનું નામ પડ્યું હોય તેવું મનાય છે. જતીપુરામાં શ્રી ગિરિરાજજીનું મુખારવિંદ વિરાજે છે. વૈષ્ણવો આ મુખારવિંદને સ્નાન કરાવે છે, દૂધથી ધારા કરે છે. શ્રી ગિરિરાજ બાવા વૈષ્ણવોના કુળ દેવતા મનાય છે. સાક્ષાત શ્રીજી બાવાનું સ્વરૂપ છે. શ્રી ગિરિરાજ બાવાનું બીજું સ્વરૂપ હરિદાસ વર્ય છે. શ્રી ગિરિરાજજીની જે શ્રદ્ધાથી ત્રણ વખત પરિક્રમા કરે છે તેને શ્રી ગિરિરાજજી ગ્વાલ, ગાય, સર્પ અને સિંહના અલૌકિક સ્વરૂપે દર્શન આપે છે. વૈષ્ણવો ઋતુ અનુસાર ધોતી, ઉપરના કમળપત્ર, અત્તર ધરાવે છે. માનસી ગંગાના ભાવથી દૂધની ધારા કરે છે. જતીપુરા દિવ્ય યાત્રાધામ છે. સર્વોત્તમ સ્ત્રોતમાં શ્રી મહાપ્રભુજીનું એક નામ છે ગોવર્ધન સ્થિત્યુત્સા હસ્તલીલા પ્રેમ પૂર્તિ.
બાજુમાં જ તિલકાયત શ્રી બડેદાઉજી મહારાજની બેઠક આવેલી છે. ઈસવીસન ચૌદસો અઠ્યોતેરમાં ચૈત્રવદી અગિયારસે ગિરિકંદરામાં ગુપ્ત બિરાજતા શ્રીનાથજીને આન્યોરના વ્રજવાસીઓને દર્શન આપ્યા. અહીં ગિરિરાજ ઉપર શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજીનું પ્રથમ મિલન થયું. ચૌદસો ને બાણુંમાં વ્રજવાસીઓએ સ્વયં પ્રગટ થયેલા સ્વરૂપને ગિરિકંદરામાંથી બહાર પધરાવ્યું. આજે મંદિર શ્રી ગિરિરાજજી ઉપર છે. પરિક્રમા માર્ગમાં મુખારવિંદથી નજીક દંડવતી શિલા છે. ડાબા હાથે હાલ સર્વોત્તમ કુંડ છે. શ્રી ગુંસાઈજીનો પરિવાર અહીં બિરાજતો હતો. આ શિલા ચરણ કમળ સ્વરૂપ છે. દંડવતી શિલા પાસેનો દરવાજો નગરખાનાનો દરવાજો છે. તેમાં થઈને પરિક્રમાના માર્ગે જવાય. બાજુમાં ગોકુલનાથજીનું મંદિર છે. પરિક્રમાના માર્ગમાં ગોવર્ધન ગામ આવે છે. ત્યાં એક વૃક્ષનો ચોતરો છે, તે જાન અજાન વૃક્ષ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણે શરદની રાતે રાસોત્સવ કર્યો હતો. ગોપીઓને મદ થયો હતો. પ્રભુ અહીંથી અંતર ધ્યાન થઈ ગયા હતા. ત્યાંથી પોણા એક કિલોમીટર બિલછુ કુંડ આવેલો છે. બિલછુ એટલે વીંછીઓ. શ્રી રાધાજીનો અહીં વીંછીઓ ચરણમાંથી આંગળી ઉપરથી સરકી ગયો. ઠાકોરજીએ સખી રૂપ લઈ શોધી આપ્યો હતો. શ્રીનાથજી મંદિરના અધિકારીજી ભક્ત કવિ કૃષ્ણદાસજી અહીં શ્યામતલના વૃક્ષ નીચે રહેતા હતા. ગોવર્ધન પર્વતના ગોંદરે ડાબા હાથ તરફ ઉદ્ધવકુંડ છે. ત્યાં ઉદ્ધવજીનું મંદિર છે. લોકવાયા મુજબ આજે ઉદ્ધવજી વનસ્પતિના સ્વરૂપે બિરાજમાન છે. ઉદ્ધવ કુંડથી આગળ રાધાકૃષ્ણ કુંડ છે. રાધાજીએ નખથી આ કુંડ ખોદ્યો હતો. રાધાકુંડની આજુબાજુ આઠ સખીઓના આઠ કુંડ હતા. આજે લલિતા કુંડ દેખાય છે. અહીં શ્રીનાથજી ગોપીજનો સાથે ઝૂલે ઝૂલ્યા હતા. થોડે દૂર કલાત્મક કુસુમ સરોવર છે. ભરતપુરના રાજાએ બનાવેલ હતું. અહીં ભગવાનના વ્રજનાથજી ભગવાનની એક હજાર રાણીઓને અહીં છ માસ સુધી ભાગવતની કથા સંભળાવી હતી. તેમાં નારદજીએ નૃત્ય કર્યું હતું. નારદ કુંડ પણ અહીં છે. બાજુમાં એક કિલોમીટરના અંતરે કિલ્લોલ કુંડ છે. ગોવર્ધન ગામમાં માનસી ગંગા છે. શ્રી કૃષ્ણે વત્સાસુરને માર્યો. સખાઓએ કહ્યું, તમોએ ગૌવંશ કર્યો છે. તેના દોષમાંથી શુદ્ધ થવા માટે શ્રી કૃષ્ણે મનમાંથી ગંગા ઉત્પન્ન કરી, તે જ માનસી ગંગા. માનસી ગંગાના કિનારે શ્રી હરિદેવજીનું મંદિર છે. શ્રી કૃષ્ણના પ્રપૌત્ર શ્રી વ્રજનાથજીએ આ મંદિર બનાવ્યું હતું. માનસી ગંગાના ચક્રતીર્થ ઘાટ ઉપર શ્રી ચક્રેશ્વર મહાદેવનું મંદિર છે. ભગવાન શ્રી કૃષ્ણે ગિરિરાજ સાત દિવસ ટચલી આંગળી ઉપર ધારણ કર્યો. ઇન્દ્રને પોતાની ભૂલનો પસ્તાવો થયો. વ્રજમાં દેવમાતા સુરભી ગાયને લઈને શ્રી કૃષ્ણ પાસે ઇન્દ્ર આવ્યો. આ સ્થાન ઉપર થઈને દૂધથી અભિષેક કર્યો, તેથી આ સુરભી કુંડ છે.
બોલ શ્રી ગિરિરાજ ધારણ કી જય. તો મિત્રો, આ હતો જતીપુરાનો ઇતિહાસ. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Gujju ni vato ને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.